વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં રીઝનલ કમિશનરની ઓચિંતી મુલાકાત, જ્યાં ભારે વરસાદ બાદ ખાના ખરાબીને લઈને મુલાકાત, ત્યારે પાલિકા સામે વિરોધની અનેક ફરિયાદો મળી હતી, જ્યાં ફરિયાદો બાદ કમિશનર પોરબંદર પહોંચ્યા.
અને મારા જ્યુરિડિક્શનની 32 નગરપાલિકાઓની એક પછી એક મેં મુલાકાત લેવાનું ચાલુ કર્યું છે, એટલે મારી આ પોરબંદરની પહેલી મુલાકાત છે. અને હમણાં જે આ વરસાદ વરસી ગયો એમાં પોરબંદરમાં જે નુકસાન થયું છે એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા નીચે જે થયું એ પછી નગરપાલિકાની જવાબદારી છે જે સાફ સફાઈની, તો એના કામનો અમે અહીંયા રિવ્યૂ કર્યો. સમયના અભાવે આજે આપણે કોઈ સાઇટ વિઝિટ નથી કરી, પરંતુ જે કાંઈ વિકાસ કાર્યો ચાલે છે અને વિકાસ કાર્યોના આયોજન માટે જરૂરી સૂચના અહીંયા નગરપાલિકામાં આપી છે. નગરપાલિકા કચેરી અને એની વિવિધ શાખાઓની મુલાકાત લીધી અને નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરે અમારી કચેરી તરફથી જોઈતા સહકારની જે વાતો કરી એમાં એમના પ્રશ્નો સાંભળ્યા અને જે વહીવટી રીતે એનો નિકાલ થતો હશે એ પ્રમાણે એમની દરખાસ્ત.